નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો રાજકારણને લઈને મોટી અપડેટ સામે આવી છે. ભાજપની અંદર ભારે ભડાકો જોવા મળ્યો છે. ચૂંટણી પહેલા ડેમેજ કંટ્રોલ કરવા માટે હાઈકમાન્ડે હાથની અંદર લેવી પડી છે હવે બાજી. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે જ કોને ટિકિટ મળશે અને કોનું પત્તું કપાશે એ વિષયની ચર્ચા જોરની અંદર પકડેલી જોવા મળી હતી અને એવાની અંદર ભાજપે જ્યારે પોતાના પત્તા ખોલ્યા અને કેટલાક મોટા માથાઓની બાદબાકી કરી ત્યારે ફરી એકવાર સો કોઈ આ જોઈને ચોંકી ગયા હતા. એનાથી પણ ખરાબ કંઈક બન્યું હોય તો એ એવું કે પહેલીવાર ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા હોય અને પછી પક્ષની અંદર આંતરિક વિરોધના કારણે ઉમેદવાર બદલવાનો વારો આવ્યો હોય તેવું પણ ભાજપની અંદર પહેલીવાર જોવા મળ્યું છે. આવી સ્થિતિ વચ્ચે ગુજરાતની અંદર ભાજપની ઘણી એવી બેઠકો છે જ્યાં હજુ પણ સબ સલામતી સ્થિતિ નથી. એમાં સૌથી વધારે આગળ જો કોઈ બેઠક હોય તો એ બેઠક સાબરકાંઠાની છે. ઉમેદવાર બદલ્યા બાદ સાબરકાંઠાની અંદર સ્થિતિ વસણેલી જોવા મળી છે. ત્યારે ચૂંટણી પહેલા મામલો થાળે પાડવા માટે ચૂંટણીની અંદર તેનું નુકસાન ટાળવા એક પ્રકારે ડેમેજ કંટ્રોલ કરવાની જવાબદારી હવે દિલ્હી હાઈકમાન્ડે ઉપાડી લીધી છે. એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર ભાજપના આગેવાનોને તેડું મોકલ્યું છે. ભાજપે ઉમેદવાર બદલ્યા પછી સાબરકાંઠાની અંદર હજુ પણ ઉકળાટ શરૂ જેવી પરિસ્થિતિ જોવા મળી છે. ભીખાજી ઠાકોરના સમર્થકોની અંદર હજુ પણ રોષ ઠર્યો જોવા નથી મળી રહેલો. આ જોતા ભાજપની ચિંતાની અંદર વધારો થયો છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર એક ભાજપના નેતાને ગાંધીનગર તેડાવ્યા હતા અને જ્યાં એક હોટલની અંદર બંધ બારણે ચર્ચા કરીને અસંતોષ ડામવા માટે મથામણ પણ કરેલી જોવા મળી છે. કેમ ઉમેદવાર બદલવા મજબૂર થયું હતું ભાજપ? સાબરકાંઠાની અંદર પાયાના કાર્યકર સમા ભીખાજી ઠાકોરની અટકને લઈને ખુદ ભાજપની અંદર એક જૂથે વિરોધ વંટોળ ઊભો કર્યો હતો. ભીખાજી ઠાકોર નહીં બલકે આદિવાસી છે તેવું ચિત્ર ઊભું કરાયું હતું ને પરિણામે કેન્દ્રીય ભાજપ નેતાગીરીએ ઉમેદવાર બદલવા મજબૂર થવું પડ્યું હતું. પણ ઉમેદવાર પસંદગીને લઈને હવે ભાજપની અંદર આંતરિક વિરોધ વંટોળ યથાવત જોવા મળ્યો છે. મૂળ કોંગ્રેસી ગોત્રના શોભના બારૈયાને ટિકિટ અપાતા ભીખાજીના સમર્થકો ભાજપની અંદર પ્રચારથી અળગા રહ્યા હોવાની વાતને લઈને ભાજપ ચિંતાતુર જોવા મળ્યું છે. હજુ એ ભીખાજી ઠાકોરના સમર્થકો ભાજપના નેતાઓનું કહ્યું માને તેમ નથી. આ વખતે શોભના બારૈયાના ભાજપના સ્થાનિક નેતા કાર્યકરો પાઠ ભણાવવા માંગે છે. ખુદ મુખ્યમંત્રી હિંમતનગર દોડી ગયા હતા અને અનેકવાર સમજાવવામાં આવ્યા છે.
ત્યારે એ બાદ પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઘણા પ્રયાસો કર્યા હતા, પણ તેમનું પણ કંઈ ચાલ્યું નહીં. પ્રદેશ પ્રમુખ પાટીલે તો મંચ ઉપરથી ચીમકી આપીને ચૂંટણી કામે લાગી જવા માટે આદેશો કર્યા છે, પરંતુ કશો મેળ પડતો નથી. અંતે ભાજપની અંદર આંતરિક વિખવાદનો કોંગ્રેસને ફાયદો થશે તેવી પણ ભીતિ હાલ ગૃહમંત્રી અમિત શાહને સતાવતી જોવા મળી છે. સાબરકાંઠા અને અરવલ્લીના ભાજપના નેતાઓને તેડાવીને ગાંધીનગરની અંદર પથિકાશ્રમ હોટલની અંદર બંધ બારણે ચર્ચા કરીને બધાને મતભેદ ભૂલીને ચૂંટણીના કામે લાગી જવા માટે કહેવામાં આવ્યું છે. આમ અસંતોષ ડામવા ભાજપે છેલ્લી ઘડીએ પણ એડી ચોટીનું જોર લગાવ્યું હોય તેવું પણ હાલ જોવા મળ્યું છે.